શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર દ્વારા સ્તનપાન સપ્તાહ નિમિત્તે જાગૃતિ રેલીનું ભવ્ય આયોજન. સ્તનપાન વિશે સમાજમાં જાગૃતિ લાવવા તથા માતાઓ અને પરિવારમાં તેના મહત્વ વિશે સમજ વિકસાવવામાં આવે તે હેતુસર શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, ભાભર દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહ 1થી 7 ઓગસ્ટ અંતર્ગત જાગૃતિ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ રેલીની શરૂઆત કોલેજના કેમ્પસમાંથી થઈ અને પૂરા ભાભર શહેરમાં ફરી. આ સ્તનપાન જાગૃતિ રેલીમાં નર્સિંગના વિદ્યાર્થીઓ અને સ્ટાફે હાથમાં સૂત્ર લેખ લખેલા પેમ્ફલેટ, પોસ્ટર અને પ્લેકાર્ડ લઈ "સ્તનપાન બાળકનો અધિકાર, માતાનું દૂધ શિશુ માટે અમૃત, સ્તનપાન બાળકની પ્રથમ જરૂરિયાત, 1000 દિવસ શિશુના ભવિષ્યની ચાવી" જેવા સૂત્ર સાથે લોકોમાં જાગૃતિ ફેલાવી. વિદ્યાર્થીએ ઉર્જાસભર નારા લગાવ્યા અને લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું. મહિલાઓ, ખાસ કરીને નવજાત શિશુની માતાઓ માટે માહિતીસભર સંદેશો પણ આપવામાં આવ્યો. આ અવસરે શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભરના પ્રિન્સિપલ સર અને ફેકલ્ટી મેમ્બર્સે જણાવ્યું કે સ્તનપાન માત્ર એક ખોરાક જ નહીં, પણ બાળકના શારીરિક, માનસિક અને લાગણીત્મક વિકાસ માટે આધારશીલ છે, જેમાં જરૂરી પોષક તત્વ, રોગપ્રતિકારક તત્વ અને માતા શિશુ વચ્ચેનું પ્રેમ બંધન સમાયેલું હોય છે. સ્તનપાન બાળકોને આયુષ્યભર રોગોથી બચાવે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આજે પણ કેટલીક જગ્યાએ જાણકારીના અભાવે માતાઓ સ્તનપાનથી દૂર રહે છે, જેને દૂર કરવા માટે આવું અવેરનેસ કાર્યક્રમ જરૂરી બની રહે છે. આ પ્રસંગે સંસ્થાના સહકર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો અને લોકોમાં એક સકારાત્મક સંદેશ પહોંચાડ્યો. શ્રી ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભવિષ્યમાં પણ આવી જાગૃતિ પ્રવૃત્તિઓ દ્વારા સમાજની સેવા કરવા અંકિત છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર, AGP news India.